કચ્છના નાના અને ખારા રણમાં મીઠી વીરડી સમાન વચ્છરાજ બેટમાં શું થઈ રહ્યું છે? વેગડ ગૌ માતાના વંશજ સમી 7000 ગાયો અને ગૌવંશ જ્યાં આંખો ઠારે છે એવા આ બેટની તમે મુલાકાત લીધી છે? જાણો કેવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો ભારતભરના દાદા વાછડા પ્રેમીઓ એટલે કે વીર વચ્છરાજ સોલંકીથી કોઈ અપરિચિત નથી. આડેસર અને પલાસવાથી 60-70 કિલોમીટર, પણ એનાથી પહેલાં જો મારે વાત કરવી હોય તો રણની આ કાંધી એટલે કે ઝીંઝુવાડાથી 28 કિલોમીટર અને રણની ઉ બાજુ વીર વર્ણેશ્વર દાદો, બે હામ હામા એક એવા ઇતિહાસ રચાણા છે કે જેની સેમ સ્ટોરી થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક વીર વર્ણેશ્વરે, વર્ણેશ્વર પરમારે એ બાજુ પોતાનું બલિદાન આપ્યું છે તો વાછરા દાદાએ આ બાજુ પોતાનું બલિદાન આપ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક એ સમયના ક્ષત્રિયોમાં જે ગૌપ્રેમ હતો, ગાય પ્રત્યેની જે લાગણી હતી, બે સ્ટોરી સેમ ગાયને બચાવવા માટે સર્જાણી છે. પલાસવાથી લગભગ 12-15 કિલોમીટર વરણુ દાદાએ અમે ગયા. મારી સાથે અત્યારે રાપર તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, રાપર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, પૂર્વ ઉપપ્રમુખ, ખાસ તો બિનવિવાદાસ્પદ રાજકારણી અને રાજકારણી કરતાં ઉમદા ઇન્સાન એવા વેલજીભાઈ સોલંકી છે. આ ઇતિહાસ જ્યારે હું તમને કહેવા જઈ રહ્યો છું ત્યારે એની એક પૂર્વ ભૂમિકા હું તમને જણાવી દઉં કે એ સમયે એટલે કે સંવત 1117માં સમગ્ર ગુજરાત ઉપર પાટણનો સૂર્ય મધ્યાહને હતો. એટલે ક્યાંક ને ક્યાંક પાટણનું આખા ગુજરાત ઉપર વર્ચસ્વ હતું, પ્રભુત્વ હતું, ત્યાંથી આખું ગુજરાતનું સંચાલન થતું હતું. એવા સંચાલન હેઠળ એક હાથીજી નામના સોલંકીના ઘરે દ્વારકાધીશની કૃપાથી બે પુત્રોનું અવતરણ થાય છે. એમાંના એક પુત્ર એટલે કે વીર વચ્છરાજજી સોલંકી ચારણની દીકરીની ગાય માટે ચારણની દીકરીને પોતે બેન બનાવે છે. આખે આખી પોતાના ગાયના ધણને વારી જાય છે, પણ એક જ વેગડ નામની ગાય જ્યાં રહી જાય એ ગાયને વારવા જતાં શહીદી વહોરવી પડે અને જે એમનું બલિદાન દેવાનું. આજે રણની અંદર ઓછામાં ઓછા 8 કિલોમીટરની અંદર એમ કહેવું હોય તો કહી શકાય કે દાદાનું એવડું મોટું વર્ચસ્વ છે કે 4 મહિના તમે પગ ન મૂકી શકો, પણ 8 મહિના સતત જે સ્થાન ધબકતું રહેશે એવું આ વછરાજ બેટમાં મેં જોયું. તો જે એક વેગડ ગાયના વંશજથી ચાલુ થયેલું આ ગૌશાળામાં અત્યારે 7000 ગાયો છે. ખાસ તો ગાયો છે એટલા પૂરતું સીમિત નથી. હું તો એવું માનું છું કે આખા ગુજરાતના તમામ પાંજરાપોળના સંચાલકોએ એકવાર અહીંયા આવી અને જોવું જોઈએ ખરેખર પાંજરાપોળનું કે ગૌશાળાનું સંચાલન કેવી રીતે કરાય. લગભગ પાંચેક એવડા એવડા ગોડાઉન કે જેની અંદર, કારણ કે 4 મહિના તો અહીંયા કોઈ રસ્તો જ નથી હોતો, એટલે નછૂટકે આ ગાયોને 4 મહિના સુધી તો કોઈ પણ પ્રકારની ના ચારાની આવક હોય, અને તમારી પાસે કરોડો રૂપિયા પડ્યા હોય તો તમે ચારો અહીંયા પહોંચડાવી ના શકો. એવી પરિસ્થિતિમાં એક પણ દી કોઈ પણ ગાય કે નંદી કે વાછરડા કોઈને ભૂખે ન રહેવું પડે એવી સુચારુ વ્યવસ્થા જેને કહેવાય ને એવી મને અત્યારે નજરે પડી. ખાસ તો વેલજીભાઈ, આવડો મોટું સંચાલન છેલ્લા 23 વર્ષથી તમે સંભાળો છો અને મેં અહીંયા જોયું ખરેખર આંખો ઠરી, સતત માણસોનો આવરો જાવરો ચાલુ, એટલે એમ સમજી લો શનિ રવિવારના ઓછામાં ઓછા 2,000 થી 5,000 માણસોનું રસોડું થાય તો 1000 માણસ તો આમ પણ થઈ જાય. એટલે ક્યાંક ને ક્યાંક આ જગ્યાએ એમ કહેવું હોય તો કહી શકાય કે દાદાએ રણમાં મીઠી વીરડી નહીં પણ આખે આખું સરોવર બનાવી દીધું છે. શું કહેશો વેલજીભાઈ?
વાછડા દાદાની જગ્યામાં લગભગ 23 વર્ષ પહેલાં અમે ટ્રસ્ટ બનાવેલું હતું, ત્યારે 200 ગાયો અને આખલા હતા અને એમાં અમારા પ્રમુખ લખમણભાઈએ બીડું ઝડપ્યું. આજે છેલ્લા 23 વર્ષથી 7000 ગાયો અને આખલાનો અમે નિભાવ કરી રહ્યા. બાકી આ સંસ્થામાં અમે ઘી, દૂધ કાંઈ પણ વેચતા નથી. જે દૂધ હર સાલે 400-500 ગાયો વિયાય છે, એમાં છાશ બનાવવા માટે અને ચાય પાણી માટે વાપરીએ છીએ. અને 8 મહિના જે ચાલુ હોય છે રસ્તા, ત્યારે અન્નક્ષેત્ર ચાલુ હોય છે, ચાય પાણી ચાલુ હોય છે. અને એમાં વધારે તો પુણ્ય એ રીતે મળે છે કે આજુબાજુમાં દરરોજ મીઠાના અગરિયા 40, 50, 100 જણા સાંજ સવાર અહીંયાથી પાણી ભરી જાય, લાકડાં લઈ જાય અને પ્રસાદ લઈ જાય. એ દાતાઓ તરફથી જે દાન મળે છે એ મોટું પુણ્ય તો અમે એ ગણીએ છીએ. ગાય માતા, આખલા એ તો ખરા જ એમ.
ખાસ તો વેલજીભાઈ, 8 મહિનાની જ આ જે કંઈ છે એ 8 મહિના જ તબકતું રહે, બાકીના 4 મહિના સતત પાણી ભરાયેલા હોય. હવે અહીં જે તમારો સ્ટાફ છે એ સ્ટાફ આ જ્યારે 4 મહિના પાણી ભરાયેલો હોય ત્યારે આ સ્ટાફ અહીંયા સ્થાયી સ્ટાફ જ હશે ને? અને કેટલો સ્ટાફ છે?
લગભગ અમારે અત્યારે 50 જણનો સ્ટાફ છે. એમાં રસોડું બંધ થઈ જાય યાત્રાળુ બંધ હોય એટલે. બાકી તો 50 જણનો સ્ટાફ ગાયો માટે કાયમી 4 મહિના અહીંયા હોય જ છે, પૂજારી હોય છે અને સ્ટાફ હોય છે.
ખાસ તો આપના દાનનો સ્ત્રોત શું, એમ ક્યાંથી દાન મળે છે? અને વધુ પડતું તમે હમણાં જ જેમ વાત કરી એમ દર્શક મિત્રો હું આપને જણાવી દઉં, મારે ને વેલજીભાઈને જે રીતે વાત થઈ એ પ્રમાણે 12 મહિનામાં ઓછામાં ઓછું 5,000થી પણ વધારે ટ્રેક્ટર, ટેમ્પા અને આવો ચારો આવતો હોય છે. એટલે એમ કહેવું હોય તો કહી શકાય કે 90% આ સંસ્થાને જે ચારો છે એ દાનમાં મળે છે. 10% જે લેવાની જરૂર પડે એનું કારણ શું વેલજીભાઈ?
10%માં અમે આગોતરું આયોજન કરીએ છીએ, કારણ કે 4 મહિના રસ્તો બંધ થઈ જાય છે, એટલે ગોડાઉનમાં સાચવી રાખીએ, જેથી કરીને કદાચ રસ્તો મહિનો મોડો ચાલુ થાય તો બી પણ એ ઘાસચારો ઉપયોગ આવે, એના માટે થઈને આ રીતે કરીએ છીએ અમે.
જી, ખાસ તો વેલજીભાઈ, અહીંયા મેં જોયું અત્યારે દર્શક મિત્રો, આજે શનિવાર છે એટલે કદાચ આપણે માની શકીએ કે વધારે માણસો હશે, પણ આમ પર ડે કેટલા માણસ આવતા હશે? 50 હો તો તમે અગરિયાની જ વાત કરી.
50-100 અગરિયા અને લગભગ બારે દુકાનો છે અને અમારો સ્ટાફ થઈને લગભગ 100-150 તો રનિંગ સાંજના અને સવારના હોય છે. અને સવારના સોમવારથી કરીને શુક્રવાર સુધી લગભગ 400-500 માણસ થઈ જાય છે. અને શનિ રવિ અને શનિ રવિના 2000 3000 માણસ થઈ જાય. અને એમાંય તહેવાર હોય ત્યારે તો 5000, 10,000, 20,000, 25,000. અને ચૈત્ર મહિનામાં મેળો ભરાય છે અહીંયા એકમથી પૂનમ. નિવૃત્તિ લઈ લીધી છે અને એક આખો ભેખ પહેરી લીધો છે એમ કહેવું હોય તો કહેવાય.
જી
એટલે આજે અમે 23 વર્ષે આ સ્તરે પહોંચ્યા છીએ. એમાં સરકાર તરફથી અમને 4 કરોડ રૂપિયાના ભોજનાલયનું યાત્રાધામમાંથી સહકાર આપ્યો છે. સરકાર તરફથી 2 કરોડના ખર્ચે મંદિર પણ વાછરા દાદાનું બની રહ્યું. સરકાર તરફથી બહુ સારો સપોર્ટ મળે છે. અધિકારીગણ એમાં અભયારણ્ય હોય એ લોકોનો પણ સપોર્ટ સારો મળે છે અમને.
જી, ખાસ તો વેલજીભાઈ, મેં અહીંયા જોયું કે તમારી જે લાઇટનું જે સંચાલન છે એ સોલાર આધારિત છે, તો પીજીવીસીએલ પાસે તમે કોઈ આવી લાઇટની માંગણી કરેલી અને એને લેવા માટે સરકાર પાસેથી તમે શું અપેક્ષા રાખો?
અમે અત્યારે તો સોલર ઉપર જ આખું તંત્ર હાલે છે લાઇટનું ને લોટ દરવાની ઘંટી છે અને 2 જનરેટર રાખ્યા છે. તહેવાર હોય ત્યારે જનરેટરનો ઉપયોગ કરીએ છીએ. અને સરકારમાં અમે રોડ માટે અને લાઇટ માટે દરખાસ્ત મૂકેલી છે. લગભગ 4.5 કરોડનું એસ્ટિમેટ બન્યો છે, પણ અમારી એટલી બધી કોઈ તાકાત નથી અને સરકારશ્રીમાંથી જો અમને કાંઈ કોઈ હેડ હેઠળથી જો ફંડ મળી જાય તો અમે અપેક્ષા રાખીએ છીએ કે દાદાની જગ્યામાં એકવાર લાઇટ આવી જાય તો પ્રવાસીઓને એને ઉપયોગી થઈ શકે એમ.
જી, દર્શક મિત્રો, ખાસ તો હજી આ બાજુ ધાંગધ્રા તરફ તમે આવો એટલે કદાચ તમને ભૂલા પડવાની ઓછી શક્યતા રહે, પણ વછરાજ બેટ મૂકીને તમારે જ્યારે કચ્છમાં પ્રવેશ કરવો હોય ત્યારે તમે ઘણીવાર અખબારોમાં વાંચ્યું હશે, ટીવીમાં પણ જોયું હશે, માણસ ખૂબ ભૂલા પડતા હોય. આ ભૂલા પડેલા માણસોનો ભોમિયો એટલે વેલજીભાઈ. વેલજીભાઈ, એવા કેટલા બનાવો બન્યા હશે કે જેમાં તમારું માર્ગદર્શન લેવામાં આવ્યું હોય રણમાં ભૂલા પડેલા માણસો દ્વારા? વચ્ચે મેં એકવાર આ વાંચ્યું હતું ક્યાંક ભીમાહારના લોકો ભૂલા પડ્યા અને તે પછી હેલિકોપ્ટરની વ્યવસ્થા થઈ, એ બધું શું?
એ જે ભૂલા પડ્યા હતા એ મેળકથી જતા હતા સામે માતાજીના દર્શન કરવા, એમાં એ લોકો ભૂલા પડ્યા હતા. પણ અમારે કચ્છમાંથી આવતા હોય યાત્રાળુ તો રસ્તામાં ધજાઓ ખોડેલી છે અને મોબાઈલના નંબર નાખેલા છે. ગમે તે કાંઈ તકલીફ થાય તો વાછડા દાદાથી કે પછી પ્લાસવાથી અમે કે મેળકમાંથી દેહાઈભાઈ છે એ સારો ભોગ આપે છે અને કોઈ પણને કાંઈ તકલીફ થાય તો અમે તરત પહોંચી જઈએ છીએ અમારા ટ્રસ્ટ તરફથી ને સ્વયંસેવકો તરફથી.
દર્શક મિત્રો, એક સમય હતો જ્યારે કચ્છમાં એસટીનું સંચાલનની શરૂઆત થઈ, એટલે કે આ 1960ની વાત હશે, 1960-65 વચ્ચેની. એ સમયે એક રસ્તો હતો પળાસવાથી ટીકરનો, જૂનામાં જૂનો રસ્તો. એટલે આજની તારીખમાં મેં હમણાં જ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીનો જાડેજાનો પ્રોગ્રામ હતો ગાગોદર સાયફરનાથી કાંઠાપટ્ટીમાં પાણી પહોંચાડવા માટેનો. એ સમયે ધારાસભ્યશ્રીએ એક ટીકર પલાસવા રોડની ફરી પાછી એકવાર દરખાસ્ત બને તો કચ્છ વચ્ચે અને સૌરાષ્ટ્ર વચ્ચેનું કેટલું અંતર ઘટે અને ખાસ તો રાજસ્થાનથી આવતા, બનાસકાંઠા, પાટણ તરફથી આવતા લોકોને કેટલી સગવડ મળે?
પ્લાસવા ટીકરનો રસ્તો બને તો રાપર તાલુકાના 30 ગામોને સૌરાષ્ટ્ર માનો કે ટીકર પ્લાસવાથી 40 કિલોમીટર, હળવદ 60 કિલોમીટર અને અમદાવાદ જવું હોય તો અમદાવાદને 25 કિલોમીટરનો ફરક પડે. અને એ જો રસ્તો બની જાય તો લશ્કરની દ્રષ્ટિએ જ્યારે આ સુરબારીનો પુલ અત્યારે તો અવારનવાર બંધ હોય છે, 8-8 કલાકનો જામ થઈ જાય છે. જો આ રસ્તો બને તો લશ્કરની દ્રષ્ટિએ પણ ઉપયોગી છે આ રસ્તો અને માણસોને અવર જવર માટે સૌરાષ્ટ્રમાં અમદાવાદ જવું હોય તો પણ ઉપયોગી થઈ શકે છે આ રસ્તો.
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, ખાસ તો મીઠાના ઉદ્યોગપતિઓને, અગરિયાઓને નહીં, મીઠાના ઉદ્યોગપતિઓને ક્યાંય પણ અભયારણ્ય નડતું નથી, પણ કચ્છ જિલ્લાની અને ખાસ તો વાગડની પ્રજાને સુવિધા મળી રહે એવા રસ્તા માટે પણ જો ક્યાંક ને ક્યાંક આવા જે ઉદ્યોગપતિઓ છે, જે મીઠાના ઉદ્યોગપતિઓ છે, એમને જે રીતે છૂટછાટ આપવામાં આવી એ જ રીતે જો પલાસવા ટીકર વચ્ચેના માર્ગને છૂટો કરવામાં આવે કે એને જો બનાવવામાં આવે તો વાગડ વિસ્તારનું અંતર સૌરાષ્ટ્રથી ઘણું બધું ઘટી જાય. એટલે ક્યાંક ને ક્યાંક સરકારે, તમને એવું નથી લાગતું કે આ અભયારણ્યનો ઉપયોગ જ્યાં જરૂર પડે ત્યાં જ સરકાર કરતી હોય? આ હું ખુલ્લી વાત કરી, કારણ કે જો ન કરવો હોય તો ન કરવાની જરૂર નથી. જેમ કે 5-5 હજાર એકર આ અભયારણ્યમાં જમીનો ફાળવાયેલી છે. અને ખાસ તો દર્શક મિત્રો, હું અત્યારે આડેસરથી વચ્છરાજ બેટ પહોંચ્યો, એમાં મેં એક પણ ઘુડખર જોયું નહીં. હવે આ ઘુડખર કયા રણમાં છે? પહેલાં તો ઘુડખરની સ્થિતિ શું છે?
ઘુડખર આમ તો અમારા પ્લાસવા, માનગઢ, વરણું, સુખવર એના સીમાડામાં જ રહે છે. રણની અંદર તો ઘુડખર રહેતા જ નથી. હાંજ થાય એટલે ખેડૂતોના પાકને બહુ જ નુકસાન કરે છે.
આવી રીતના ઘુડખર હોય છે એમ.
એટલે ટૂંકમાં જો ટીકર પ્લાસવાનો રોડ બને, પહેલાં હતો જ, મેં તો એટલી બાબતની વાત સાંભળી કે અમુક લોકોએ તો એ બસની ટિકિટો પણ સાચવી રાખેલી છે. કદાચ તમને મારા કરતાં વધારે તમે આ વાત ઉપર વધારે પ્રકાશ પાડી શકો.
હા, પ્લાસવા આજથી 40-50 વર્ષ પહેલાં પ્લાસવા ધાંગધ્રાની એસટી હાલતી રણમાં થઈને. એના પછી બાબુલાલ મેઘજી શાહ સાહેબે જ્યારે નાણામંત્રી હતા ત્યારે એ રસ્તા માટે 8 કરોડ બજેટમાં ફાળવ્યા હતા. એનું 1 કરોડનું ટેન્ડર બહાર પડ્યું હતું, કામ ચાલુ થયું હતું, પણ પછી શું થયું માલિક જાણે, એ આખું બધું રદ થઈ ગયું. અને એના પછી આપણા સાંસદ કચ્છના વિનોદભાઈ ચાવડા સાહેબ, વિરેન્દ્રસિંહજી રાપર ધારાસભ્ય, એ પણ અત્યારે મહેનત કરે છે. એનું એસ્ટિમેટ ને આરએનબીમાં ને કલેક્ટર સાહેબને ત્યાં મળીને આની પ્રગતિ થાય છે એવા અમે સમાચાર જાણીએ રહ્યા. અને મેં તો કાગળ પણ લખ્યો છે વિનોદભાઈ ચાવડા સાહેબને કે એકવાર તમે રણની મુલાકાત લ્યો અને રણ જુઓ. મેં કાગળ પણ લખ્યો છે એમને.
42 જેટલા અતિથિ રૂમો, 4 હોલ, વિશાળ રસોડું, હજારો માણસ બેસીને જમી શકે એવડો મોટો શેડ અને એનાથી વિશેષ જો વાત કરવી હોય તો 7000 ગાયો અને નંદી ઊભા રહી શકે એવડો એક જ શેડ કે જેની અંદર કોઈને, ખાસ તો દર્શક મિત્રો અહીં નોંધ લેવા જેવી બાબત એ છે, અહીં નંદીઓ અલગ છે, ગાયો અલગ છે.
કલેક્ટર સાહેબને ત્યાં મળીને આની પ્રગતિ થાય છે એવા અમે સમાચાર જાણીએ રહ્યા. અને મેં તો કાગળ પણ લખ્યો છે વિનોદભાઈ ચાવડા સાહેબને કે એકવાર તમે રણની મુલાકાત લ્યો અને રણ જુઓ. મેં કાગળ પણ લખ્યો છે એમને.
42 જેટલા અતિથિ રૂમો, 4 હોલ, વિશાળ રસોડું, હજારો માણસ બેસીને જમી શકે એવડો મોટો શેડ અને એનાથી વિશેષ જો વાત કરવી હોય તો 7000 ગાયો અને નંદી ઊભા રહી શકે એવડો એક જ શેડ કે જેની અંદર કોઈને, ખાસ તો દર્શક મિત્રો અહીં નોંધ લેવા જેવી બાબત એ છે, અહીં નંદીઓ અલગ છે, ગાયો અલગ છે, નાના વાછડા અલગ છે, એનાથી મોટા વાછડા અલગ છે. એટલે ક્યાંક ને ક્યાંક 5-7 વિભાગો એવા રાખવામાં આવ્યા છે કે એક પણ ઢોર એક પણ ઢોરને નડે નહીં, ક્યાંય ધક્કામુક્કી થાય નહીં. અને એનાથી એ વિશેષ જો કહેવું હોય તો જે ચારાના ગોડાઉન ઊભા કરીને જે વ્યવસ્થા કરવામાં આવી છે, એ મેં ફેરથી એકવાર હું રિપીટ કરી કે દરેક પાંજરાપોળે આ ગૌશાળાની મુલાકાત લેવી ખાસ જરૂરી છે. આવડા મોટા સંકુલની અંદર સતત ચા પાણી નાસ્તો જમવાનું અન્નક્ષેત્ર ચાલુ હોય ત્યારે સ્વાભાવિક છે કે આમાં દાનની પણ જરૂર પડતી હશે. તો આપની સંસ્થા એસસીજી હેઠળ લગભગ કરમુક્ત હશે?
હા, અમારી સંસ્થાને એસઈજી સર્ટી મળી ગયું છે અને આખા ગુજરાતના દાતાઓ દ્વારા પાકી પહોંચ અમે આપીએ છીએ આ રીતનો. અને ખાસ તો ઘાસચારો લગભગ 8 મહિનામાં 5,000 ટ્રક, ટ્રેક્ટર, ટેમ્પા, જીપો થઈને દાનમાં આવતું હશે, એનું અમારે ભાડું ચૂકવવાનું આવે. ને
ખાસ તો શું કહેશો દર્શનાર્થીઓને, આ સરકાર જેટલું ધ્યાન અત્યાર સુધી આપ્યું છે, એટલે કે લગભગ 5.5-6 કરોડ રૂપિયા સરકારે આ સંસ્થા માટે, એટલે કે અહીંના શેડ માટે, મંદિર માટે ચોક્કસપણે આપ્યા છે એવું વેલજીભાઈ કહે છે. હજી પણ સરકાર દ્વારા જો થોડુંક ધ્યાન આપવામાં આવે તો આ મોટું, જેને કહી શકાય કે તીર્થધામ તો છે, પણ પર્યટન ધામ બનવાની પણ પૂરેપૂરી શક્યતાઓ ધરાવે છે. વેલજીભાઈ, શું કહેશો? ખાસ તો તમારા દાતાઓને શું અપીલ કરશો, દર્શનાર્થીઓને શું કહેશો અને સરકારને શું કહેશો?
ખાસ તો અમારે લાઇટની જરૂર છે અને એક રોડ વછરાજપુરાથી લગભગ 20 કિલોમીટર જેવું અંતર છે અને ત્યાંથી સિંગલ પટ્ટી રોડ લાગી જાય છે, તો ગમે તે એક સાઈડથી ટૂંકામાં ટૂંકો રસ્તો એ જ છે વછરાજપુરાથી જ. જો રસ્તો અને લાઇટ આવે તો અમારે મોટી રાહત થાય. આ જનરેટરો ચાલુ ન કરવા પડે, સોલારમાં જે ખર્ચા આવે છે એ ખર્ચા ન કરવા પડે. બસ આ અમારી અપેક્ષા છે.
વીત વાવરવાનું, રણે ચડવાનું નામર્દોનું કામ નથી. એટલે ક્યાંક ને ક્યાંક દેવું, મરવું, મારવું, ઝીલવી, ખગારી, ઝપટ, આ બધું બહુ અઘરું છે, પણ આવી જગ્યાએ જો દેશો ને તો ચોક્કસપણે ઉગશે, અને જે ઉગે છે ને એ જ ઉપર કૂગે છે. ઘનશ્યામ.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.